Deesa શહેરમાં આવી રહી છે એક ચોંકાવનારી ઘટના, જ્યાં નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ ટીમ પર હુમલો થયો છે. સરકારી કર્મચારીઓએ જમીન સર્વે માટે જાણકારી એકત્ર કરવાના પ્રયત્નો દરમિયાન સ્થાનિક લોકોએ હુમલો કર્યો હોવાનો આરોપ છે. હાલ પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ ચાલી રહી છે. બનાસકાંઠાના ડીસા શહેરના આજાપુર ગામના ગણેશપુરા વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પર થયેલો હુમલો હવે તીવ્ર ચર્ચાનો વિષય બની રહ્યો છે. નગરપાલિકાની સૂચના મુજબ ટેકનિકલ ટીમ સર્વે નંબર અગિયાર ખાતે જમીનનો પેગીબાર ચકાસી રહી હતી. જમીનના દસ્તાવેજો આધારે ચાલતા સર્વે દરમિયાન સ્થાનિક પાંચ લોકો, જેમાં બે મહિલાઓ અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે, એ અચાનક ટાઉન પ્લાનિંગ અધિકારી કિશન પ્રજાપતિના હાથમાંથી નકશો છીનવી લીધો અને શારીરિક હુમલો કર્યો હતો. આ ઘટનામાં નગરપાલિકાના એક અધિકારી અને કન્સલ્ટન્સી ટીમના ચાર સભ્યો હતા, જેમાંથી ત્રણ કર્મચારીઓને શારીરિક ઈજા પહોંચી છે. હુમલાખોરો વિરુદ્ધ ડીસા નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ ગુનેગારો સામે કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરાશે. સરકારી કામગીરીમાં અવરોધ સર્જતી આવી ઘટનાઓને સરકારે ગંભીરતાથી લેવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે હુમલાખોરોને ઝડપી પાડવામાં આવશે કે કેમ.